દિવાસાના 2 દિવસ પહેલા પોલીસની બુટલેગરો પર તવાઈ. પારડી શ્રીનાથ હોટલ સામે હાઈવે પર ટેમ્પામાં રૂપિયા 4.48 લાખનો દારૂ લઈ જતા બે ખેપિયા ઝડપાયા. દિવાસાના 2 દિવસ બાકી રહ્યા છે ત્યારે ગુજરાતમાં બુટલેગરો દારૂ ઘુસાડતા પોલીસે લાલ આંખ કરી છે. ત્યારે વલસાડ એલસીબીની ટીમને મળેલ બાતમીના આધારે પારડી નેશનલ હાઈવે નંબર 48 શ્રીનાથ હોટલના સામે વોચ ગોઠવી હતી. તે દરમિયાન મુંબઈથી સુરત તરફ જતા ટ્રેક ઉપર ટેમ્પો નંબર DD 01 J 9154 આવતા પોલીસે રોક્યો હતો, જેમાં તપાસ કરતા વેસ્ટેજ પાવડરની ગુણીઓની આડમાં દારૂના બોક્સ નંગ 67, બોટલ નંગ 2496, જેની કિંમત રૂપિયા 4.48 લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પો ચાલક સજા મોહમ્મદ આરબખા કુંભાર, રહેવાસી રાજસ્થાન અને ઇમરાન હુસેન ખા કુંભાર, રહેવાસી રાજસ્થાનને ઝડપી પાડ્યો હતો. પોલીસે દારૂના ગુનામાં સંડોવાયેલ રફીક, રહેવાસી બનાસકાંઠા, જેના પૂરા નામ ઠામની ખબર નથી, ને વોન્ટેડ બતાવ્યો હતો અને દારૂનો જથ્થો, ટેમ્પો, મોબાઈલ સહિત કુલ રૂપિયા 14.58 લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ પારડી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.